નમસ્કાર. આજની તારીખ છે 3 ડિસેમ્બર 2025. આજે આપણી પાસે જે સ્ત્રોતો છે એ ખરેખર બહુ જ રસપ્રદ છે. એક તરફ કાશી અને તમિલનાડુ વચ્ચેના સદીઓ જૂના સંબંધોની ઉજવણી થઈ રહી છે, તો બીજી બાજુ દિલ્હીમાં શાસનના જે કેન્દ્રો છે એમના નામ બદલાઈ રહ્યા છે.
અને સાથે સાથે સંરક્ષણ ક્ષેત્રે પણ એક મોટી ટેકનોલોજીકલ સફળતા મળી છે.
બરાબર. તમે સાચું કહ્યું. અને આમાં રસપ્રદ વાત એ છે કે આ બધી ઘટનાઓ ભલે અલગ અલગ લાગે, પણ એની પાછળ ક્યાંક ને ક્યાંક એક સરખી વાત દેખાય છે.
જેમ કે?
જેમ કે આપણી ઓળખ, પરંપરા અને આધુનિકતા, આ બધાનું મિશ્રણ. તો આજે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આ બધી ઘટનાઓ આપણને શું કહેવા માંગે છે.
ચાલો, તો આને ઊંડાણપૂર્વક સમજીએ. શરૂઆત એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમથી કરીએ.
હા, વારાણસીમાં 2 ડિસેમ્બરે કાશી તમિલ સંગમમનું ચોથું સંસ્કરણ એટલે કે KTS 4.0 શરૂ થયું છે.
અને ઉદ્ઘાટન પણ કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સાથે મળીને કર્યું.
તો આ કાર્યક્રમનો વ્યાપ કેટલો મોટો છે?
જુઓ, આ કોઈ એક વિભાગનો કાર્યક્રમ નથી. એનું નેતૃત્વ ભલે શિક્ષણ મંત્રાલય કરી રહ્યું હોય, પણ એની સાથે યુપી સરકાર અને બીજા 10 કેન્દ્રીય મંત્રાલયો જોડાયેલા છે.
10 મંત્રાલયો.
હા, રેલવે, સંસ્કૃતિ, પર્યટન, બધા જ. આના પરથી જ ખ્યાલ આવે કે આને કેટલું મહત્વ અપાઈ રહ્યું છે. અને આ વખતે તો જ્ઞાન ભાગીદાર તરીકે આઈઆઈટી મદ્રાસ અને બનારસ હિન્દુ યુનિવર્સિટી એટલે કે બીએચયુ જેવી સંસ્થાઓ છે.
અને આ વર્ષની થીમ પણ ખૂબ જ રસપ્રદ છે, લર્ન તમિલ તમિલ કરકલામ.
બરાબર.
આનો મતલબ તો સ્પષ્ટ છે કે આ ખાલી સાંસ્કૃતિક પ્રદર્શન નથી, પણ ભાષા અને જ્ઞાનના આદાન પ્રદાન પર પણ ભાર છે.
પણ આ બધાનો મૂળ હેતુ શું છે?
એનાથી ઘણું વધારે. આનો મૂળ હેતુ છે કાશી અને તમિલનાડુ વચ્ચેના જે પ્રાચીન સભ્યતાના સંબંધો છે તેને ફરીથી જીવંત કરવા અને મજબૂત કરવા. વિચાર એ છે કે વિદ્વાનો, વિદ્યાર્થીઓ, કલાકારો બધા એક મંચ પર આવે, એકબીજા પાસેથી શીખે અને એ સમજે કે ભૌગોલિક રીતે આપણે ભલે દૂર હોઈએ, પણ આપણો સાંસ્કૃતિક વારસો કેટલો સહિયારો છે. આ કાર્યક્રમમાં મને જે સૌથી વધુ આકર્ષક લાગ્યું તે છે ઋષિ અગસ્ત્ય વાહન અભિયાન, જેને ટૂંકમાં સેવ કહેવામાં આવે છે. આ કોઈ સામાન્ય યાત્રા નથી, ખરું ને?
બિલકુલ નહીં. આ અભિયાન 2 ડિસેમ્બરે તમિલનાડુના તેનકાસીથી શરૂ થયું છે અને 10 ડિસેમ્બરે કાશી પહોંચશે. અને એની ખાસિયત એ છે કે આ યાત્રા એ જ ઐતિહાસિક માર્ગ પરથી પસાર થશે જે ઋષિ અગસ્ત્ય સાથે સંકળાયેલો મનાય છે.
ઋષિ અગસ્ત્ય, જેમને ઉત્તર અને દક્ષિણને જોડનારી કડી માનવામાં આવે છે.
એકદમ સાચું. અને આ અભિયાન માત્ર તેમની યાત્રાને જ નહીં, પણ પાંડ્ય શાસક આદિવીર પરાક્રમ પાંડ્યનના વારસાને પણ સન્માન આપે છે.
આ પાંડ્ય શાસકની વાત થોડી વિસ્તારથી સમજાવશો?
ચોક્કસ. કહેવાય છે કે આદિવીર પરાક્રમ પાંડ્યએ ઉત્તર તરફ પ્રવાસ કર્યો હતો અને કાશી વિશ્વનાથથી પ્રેરણા લઈને એક શિવ મંદિર બનાવ્યું. અને આ મંદિરને કારણે જ તેનકાશીને દક્ષિણ કાશી તરીકે પણ ઓળખ મળી. એટલે આ યાત્રા એ જૂના સંબંધોને ફરીથી શોધી રહી છે.
વાહ, એટલે આ સંબંધો માત્ર ઇતિહાસના પાનાઓ પર નથી, પણ લોકોની શ્રદ્ધામાં પણ જીવંત છે. આવી જ એક વાર્તા શિવકાશીની પણ છે, બરાબર?
હા, અને એ વાર્તા પણ અદ્ભુત છે. 15મી સદીની વાત છે. પાંડ્ય વંશના રાજા પરાક્રમ પાંડ્ય કાશીથી એક શિવલિંગ લઈને મદુરાઈ જતા હતા. રસ્તામાં એક જગ્યાએ આરામ કરવા રોકાયા, પણ જ્યારે આગળ વધવાનો પ્રયાસ કર્યો ત્યારે જે ગાય શિવલિંગ લઈ જતી હતી એણે આગળ વધવાની ના પાડી દીધી. રાજાએ તેને ભગવાનની ઈચ્છા માની અને ત્યાં જ શિવલિંગની સ્થાપના કરી. એ જ સ્થળ આજે તમિલનાડુમાં શિવકાશી તરીકે પ્રખ્યાત છે.
આ બતાવે છે કે ઉત્તર અને દક્ષિણ વચ્ચેનો સંવાદ સદીઓ જૂનો છે અને 2 ડિસેમ્બરનો દિવસ માત્ર આ એક જ કારણસર મહત્વનો નથી. આ જ દિવસે આસામ દિવસ પણ ઉજવાય છે.
હા, જેને સુખાફા દિવસ પણ કહે છે. આ દિવસ ઈસવીસન 1228માં સ્વર્ગદેવ ચાઉલુંગ સુખાફા દ્વારા અહોમ રાજ્યની સ્થાપનાની યાદમાં ઉજવાય છે. અહોમ સામ્રાજ્યએ લગભગ 600 વર્ષ સુધી આસામ પર શાસન કર્યું.
600 વર્ષ?
હા, અને ત્યાંના સામાજિક સાંસ્કૃતિક માળખા પર ખૂબ ઊંડો પ્રભાવ પાડ્યો. તો એક તરફ કાશી તમિલ સંગમમ અને બીજી તરફ આસામ દિવસ, બંને ભારતના ગૌરવશાળી ઇતિહાસની ઉજવણી છે.
એક તરફ આપણે જૂના સાંસ્કૃતિક વારસાને પુનર્જીવિત કરવાની વાત કરી, તો બીજી તરફ શાસનના કેન્દ્રોની ઓળખને પણ નવું સ્વરૂપ અપાઈ રહ્યું છે. 2 ડિસેમ્બર 2025ના રોજ કેન્દ્ર સરકારે એક મોટી જાહેરાત કરી કે પ્રધાનમંત્રી કાર્યાલય એટલે કે પીએમઓનું નામ બદલીને સેવા તીર્થ રાખવામાં આવ્યું છે.
અને આ માત્ર એક જ નામ નથી બદલાયું. આની સાથે જ સમગ્ર કેન્દ્રીય સચિવાલયને હવે કર્તવ્ય ભવન તરીકે ઓળખવામાં આવશે.
આ ફેરફાર પાછળ કોઈ ચોક્કસ વિચાર છે?
હા, સત્તાવાર સૂત્રોનું કહેવું છે કે આ નામકરણ સત્તાથી સેવા તરફના શાસનના દૃષ્ટિકોણને પ્રતિબિંબિત કરે છે. મતલબ કે શાસન એ સત્તા ભોગવવાની જગ્યા નથી, પણ સેવા અને જવાબદારીનું કેન્દ્ર છે.
પણ અહીં એક પ્રશ્ન થાય છે. શું માત્ર નામ બદલવાથી સંસ્થાનો સ્વભાવ કે એની કાર્યશૈલી બદલાઈ જાય છે?
આ ખૂબ જ સારો પ્રશ્ન છે અને આના પર વિશ્લેષકોમાં બે મત છે. એક વર્ગ માને છે કે પ્રતીકોનું ખૂબ મહત્વ હોય છે.
હા, એ તો છે.
સેવા તીર્થ જેવું નામ કર્મચારીઓને સતત યાદ અપાવે છે કે તેમનું મુખ્ય કાર્ય જનસેવા છે.
આ જ તર્જ પર રાજ્યોમાં રાજભવનના નામ પણ લોકભવન અને લોકનિવાસ કરાયા છે.
જે વસાહતી માનસિકતામાંથી બહાર આવવાનો પ્રયાસ દર્શાવે છે.
બરાબર.
અને બીજો મત શું કહે છે?
બીજો મત એવો છે કે આ માત્ર એક સપાટી પરનો ફેરફાર છે. જ્યાં સુધી વહીવટી પ્રક્રિયાઓમાં મૂળભૂત સુધારા ન થાય ત્યાં સુધી માત્ર નામ બદલવાથી ખાસ કોઈ ફરક પડતો નથી.
એટલે એ લોકો આને એક રાજકીય બ્રેન્ડિંગ તરીકે જુએ છે.
હા, અમુક અંશે. સાચી અસર તો ત્યારે જ દેખાશે જ્યારે સામાન્ય નાગરિકને આ સેવાનો અનુભવ થશે.
અને આ ફેરફાર સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટનો પણ એક ભાગ છે, નહીં?
હા, બિલકુલ. વડાપ્રધાનનું કાર્યાલય હવે 78 વર્ષ જૂના સાઉથ બ્લોકમાંથી નવા સેવાતીર્થ કેમ્પસમાં જશે.
ઓ, આખું કેમ્પસ નવું?
હા, અને એમાં ત્રણ મુખ્ય ભાગ હશે. સેવા તીર્થ 1, જ્યાં પીએમઓ કાર્યાલય હશે, સેવા તીર્થ 2 કેબિનેટ સચિવાલય માટે અને સેવા તીર્થ 3, જ્યાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર એટલે કે એનએસએની ઓફિસ હશે.
પીએમઓના નામનો પણ પોતાનો એક ઇતિહાસ છે.
બિલકુલ. જ્યારે 1947માં તેની સ્થાપના થઈ ત્યારે તેને વડાપ્રધાન સચિવાલય કહેવાતું હતું. પછી 1977માં મોરારજી દેસાઈએ તેનું નામ બદલીને વડાપ્રધાન કાર્યાલય એટલે કે પીએમઓ કર્યું અને હવે 2025માં તેને સેવા તીર્થ નામ મળ્યું છે.
શાસન અને વહીવટથી આગળ વધીને હવે દેશની સુરક્ષા અને સંરક્ષણ ક્ષેત્રની વાત કરીએ. ડીઆરડીઓએ 2 ડિસેમ્બરે એક મોટી સિદ્ધિ મેળવી છે.
હા, ફાઇટર એરક્રાફ્ટ માટેની એસ્કેપ સિસ્ટમનું એક અત્યંત મહત્વપૂર્ણ પરીક્ષણ સફળતાપૂર્વક પાર પાડ્યો.
ક્યાં થયું આ પરીક્ષણ?
આ પરીક્ષણ ચંદીગઢની ટર્મિનલ બેલિસ્ટિક રિસર્ચ લેબોરેટરી એટલે કે ટીબીઆરએલ ખાતે થયું અને આ કોઈ સામાન્ય લેબ ટેસ્ટ નહોતો.
તો કેવો હતો?
એને હાઈ સ્પીડ રોકેટ સ્લેડ પરીક્ષણ કહે છે. આ એક ડાયનામિક ઇજેક્શન ટેસ્ટ હતો, જે સામાન્ય સ્ટેટિક પરીક્ષણો કરતાં ઘણો વધારે જટિલ હોય છે.
આ ડાયનેમિક અને સ્ટેટિક પરીક્ષણ વચ્ચેનો તફાવત જરા સરળ ભાષામાં સમજાવશો?
ચોક્કસ. ચાલો આને એકદમ સાદી રીતે સમજીએ. સ્ટેટિક ટેસ્ટ એટલે ગાડી ઊભી હોય ત્યારે તેના એરબેગનું પરીક્ષણ કરવું. એનાથી ખબર પડે કે એરબેગ ખુલે છે કે નહીં. જ્યારે ડાયનામિક ટેસ્ટ એટલે ગાડી ખૂબ સ્પીડમાં જતી હોય અને ત્યારે અકસ્માત થાય તો એરબેગ કેમ રીતે કામ કરશે તે ચકાસવું.
ઓકે, હવે સમજાયું.
આ પરીક્ષણ એટલા માટે મહત્વનું છે કારણ કે તે વાસ્તવિક લડાઈની પરિસ્થિતિનું નિર્માણ કરે છે, જ્યાં પાયલટને ખૂબ જ ઊંચી ગતિએ વિમાનમાંથી બહાર નીકળવું પડે છે.
એટલે આમાં એક આખા એરક્રાફ્ટનો ઉપયોગ થયો હતો?
ના, એટલું નહીં. આ માટે એક ખાસ ડ્યુઅલ સ્લેડ સિસ્ટમનો ઉપયોગ થયો. એક પાટા પર એક સ્લેડ પર એલસીએ તેજસ એરક્રાફ્ટનું કોકપિટ લગાવવામાં આવ્યું હતું.
ઊંચી ગતિ આપવામાં આવી અને એ ગતિ પર ઇજેક્શન સીટને ફાયર કરવામાં આવી.
વાહ!
આ સફળતા ભારતને એવા ગણ્યા ગાંઠ્યા દેશોની શ્રેણીમાં મૂકે છે જેમની પાસે આવી જટિલ પરીક્ષણ કરવાની ક્ષમતા છે.
અને આમાં પાયલટની સુરક્ષા કેવી રીતે માપવામાં આવી? જીવંત પાયલટનો ઉપયોગ તો ન જ થયો હોય?
સાચી વાત છે. આના માટે એન્થ્રોપોમોર્ફિક ટેસ્ટ ડમીનો ઉપયોગ થયો.
એટલે કે એક માનવ આકારની ડમી.
હા, પણ અત્યાધુનિક, જેના પર ઘણા બધા સેન્સર લાગેલા હોય. જ્યારે ઇજેક્શન થાય ત્યારે પાયલટના શરીર પર કેટલું દબાણ આવે છે, કેટલો જી ફોર્સ લાગે છે, તે બધો જ ડેટા આ સેન્સર રેકોર્ડ કરે છે.
જે પાયલટની સુરક્ષા માટે ખૂબ જ જરૂરી છે.
એકદમ.
સંરક્ષણ ક્ષેત્રમાં બીજી એક મહત્વની ઘટના બની રહી છે, એક્વેરિયન કવાયત.
હા, એક્વેરિન એ ભારતીય સેના અને માલદીવ્સ નેશનલ ડિફેન્સ ફોર્સ એટલે કે એમએનડીએફ વચ્ચેની સંયુક્ત સૈન્ય કવાયત છે.
અને આ વખતે ક્યાં યોજાઈ રહી છે?
તેનું 14મું સંસ્કરણ અત્યારે કેરળના તિરુવનંતપુરમમાં 2થી 15 ડિસેમ્બર દરમિયાન ચાલી રહ્યું છે.
આ કવાયતનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
મુખ્ય ઉદ્દેશ્ય બંને દેશોની સેનાઓ વચ્ચે સહકાર અને તાલમેલ વધારવાનો છે, ખાસ કરીને બળવાખોરી વિરોધી અને આતંકવાદ વિરોધી કામગીરીમાં. આ કવાયત જંગલ, અર્ધ શહેરી અને દરિયાકાંઠાના વિસ્તારો જેવી અલગ અલગ પરિસ્થિતિઓમાં થાય છે, જેથી સૈનિકો દરેક પ્રકારના પડકાર માટે તૈયાર થઈ શકે.
હવે આપણે કેટલાક આંતરરાષ્ટ્રીય દિવસો અને વૈશ્વિક અહેવાલો પર નજર કરીએ. આજનો દિવસ 3 ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય વિકલાંગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
હા, અને આની શરૂઆત સંયુક્ત રાષ્ટ્ર દ્વારા 1992માં થઈ હતી. દર વર્ષે તેની એક ખાસ થીમ હોય છે.
આ વર્ષની થીમ શું છે?
2025ની થીમ છે Fostering Disability Inclusive Societies for Advancing Social Progress.
એટલે કે સામાજિક પ્રગતિને આગળ વધારવા માટે વિકલાંગતા સમાવિષ્ટ સમાજોને પ્રોત્સાહન આપવું.
બરાબર. આ થીમ પોતે જ ઘણું બધું કહી જાય છે. તે કહે છે કે સમાજનો સાચો વિકાસ ત્યારે જ શક્ય છે જ્યારે દરેક વ્યક્તિ એની શારીરિક કે માનસિક ક્ષમતાને ધ્યાનમાં લીધા વિના વિકાસ પ્રક્રિયાનો ભાગ બને.
ભારતમાં આ દિશામાં કેવા પડકારો અને પ્રગતિ જોવા મળી રહી છે?
જુઓ, ભારતમાં Rights of Persons with Disabilities Act 2016 જેવા કાયદા બન્યા છે. સુગમ્ય ભારત અભિયાન જેવી પહેલ પણ છે. પણ પડકારો હજુ પણ ઘણા છે, ખાસ કરીને શિક્ષણ, રોજગાર અને સામાજિક ભેદભાવના ક્ષેત્રમાં. આ દિવસ આપણને યાદ અપાવે છે કે હજુ ઘણું કામ કરવાનું બાકી છે.
આંતરરાષ્ટ્રીય સ્તરે એક બીજો મહત્વનો મુદ્દો જે ચર્ચામાં છે તે છે સ્થૂળતા. વિશ્વ આરોગ્ય સંગઠન WHO એ આ વિષય પર એક ગંભીર ચેતવણી આપી છે.
હા, અને આ ચેતવણી ખૂબ જ સમયસર છે. WHOનું કહેવું છે કે વધતી જતી વૈશ્વિક સ્થૂળતાની સમસ્યાનો ઉકેલ ફક્ત દવાઓથી શક્ય નથી.
મતલબ?
હાલમાં GLP-1 જેવી દવાઓ, જે વજન ઘટાડવામાં મદદ કરે છે, એની માંગ આખી દુનિયામાં ખૂબ વધી ગઈ છે. આના કારણે બજારમાં નકલી ઉત્પાદનોનો ખતરો પણ વધ્યો છે.
જે લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ ઊભું કરી શકે છે.
બિલકુલ. આ જ કારણોસર WHOએ આ દવાઓના ઉપયોગ અંગે પ્રથમ વખત માર્ગદર્શિકા બહાર પાડી છે. તેઓ સ્પષ્ટપણે કહી રહ્યા છે કે દવાઓ માત્ર એક ભાગ છે.
તો મુખ્ય ભાર શેના પર છે?
મુખ્ય ભાર જીવનશૈલીમાં ફેરફાર, પૌષ્ટિક આહાર અને વ્યાયામ પર હોવો જોઈએ. માત્ર દવાઓ પર નિર્ભર રહેવું એ ખતરનાક ઉકેલ છે.
આ સમસ્યાની આર્થિક અસર વિશે પણ કેટલાક ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે.
ખરેખર ચોંકાવનારા છે. WHOના અંદાજ મુજબ, જો કોઈ નક્કર પગલાં લેવામાં નહીં આવે તો 2030 સુધીમાં સ્થૂળતાને કારણે થતો વૈશ્વિક આર્થિક ખર્ચ વાર્ષિક 3 ટ્રિલિયન ડોલર સુધી પહોંચી શકે છે.
3 ટ્રિલિયન ડોલર?
હા, આ રકમ ઘણી મોટી છે.
અને આ અહેવાલમાં સ્વાસ્થ્ય ક્ષેત્રે અસમાનતાનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો છે.
હા, અને આ સૌથી ચિંતાજનક વાત છે. અહેવાલ કહે છે કે જો નીતિઓમાં સુધારા નહીં થાય તો 2030 સુધીમાં માત્ર 10% જરૂરિયાતમંદ લોકોને જ આ મોંઘી દવાઓ ઉપલબ્ધ થશે.
ઓહ, માત્ર 10%?
હા, આનો અર્થ એ છે કે જે લોકો આર્થિક રીતે સક્ષમ હશે તેઓ દવાઓ ખરીદી લેશે, પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સારવારથી વંચિત રહી જશે.